ભાવનગર મહાનગરપાલિકાના એન્જિનિયરો અને અધિકારીઓ વચ્ચેના સંકલનનો અભાવ ફરી એકવાર સપાટી પર આવ્યો છે. શહેરના બોરતળાવ વિસ્તારમાં તાજેતરમાં જ બનેલા મજબૂત સીસી રોડને તોડીને હવે પાઇપલાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રજાના પરસેવાની કમાણીમાંથી ચૂકવવામાં આવતા ટેક્સના નાણાંનો આ રીતે વેડફાટ થતાં તંત્રની કાર્યપદ્ધતિ સામે પ્રશ્નો ઊભા થયા છે. આ મામલે સામાજિક અગ્રણી કાળુભાઈ જાંબુચાએ આકરા પ્રહાર કરતા જણાવ્યું છે કે જ્યારે રોડ બનાવવામાં આવે છે ત્યારે જ પાઇપલાઇન કે અન્ય ભૂગર્ભ સુવિધાઓનું આયોજન કેમ કરવામાં આવતું નથી? પહેલા લાખોના ખર્ચે મજબૂત રોડ તૈયાર કરવામાં આવે છે અને પછી ગણતરીના દિવસોમાં તેને તોડીને ફરીથી ખોદકામ કરવામાં આવે છે. આ પ્રકારનું આયોજન માત્ર એન્જિનિયરોની બેદરકારી અને આયોજન શક્તિનો અભાવ સૂચવે છે. સ્થાનિક લોકોની ફરિયાદ છે કે રોડ તૂટવાને કારણે ધૂળની ડમરીઓ અને ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. આ બાબતે કાળુભાઈએ સ્થાનિક ધારાસભ્ય અને કોર્પોરેટરોને મધ્યસ્થી કરી યોગ્ય આયોજન સાથે કામ કરવા અને પ્રજાના પૈસાનો બચાવ કરવા અપીલ કરી છે.
આજે ભાવનગર શહેરમાં જ્યારે મહાનગરપાલિકાના અને જીતુભાઈ વાઘાણીના વિસ્તારમાં જે આજે એટલા એન્જિનિયરો એની પાસે હોય છે, એટલા પગાર દેવામાં આવે છે, તો પહેલાં આરસીસી રોડ બનાવે છે, તો રોડ અત્યારે આરસીસી સારો એવો હતો તો એ તોડી અને પછી જે ભૂંગળા નાખવાનું પ્લાનિંગ કર્યું છે, તો આ એક પ્રજાના પૈસાનો વેડફાટ કહેવાય. કેમ કે આજે મહાનગરપાલિકાના અધિકારીઓને, એન્જિનિયરોને એટલા પગાર આપવા છતાં જો આ વસ્તુ તેને પ્લાનિંગ દસ વર્ષનું પ્લાનિંગ હોવું જોઈએ, જેથી કરીને પ્રજાના પૈસાનો વેડફાટ ન થવો જોઈએ. પ્રજાના પૈસાનો આજે એક એક રૂપિયો એ પાણીના ટીપા જેમ ભેગા કરે છે રૂપિયો રૂપિયો, ત્યારે એ ટેક્સમાં વસૂલે છે અને ટેક્સમાં એવા દંડ આવે છે કે જે ફરજિયાત ભરવા પડે છે. જે કહેવાય કે કે આજે નાના માણસોને કઈ રીતે સહકાર મળે એ કરવું જોઈએ, તો એની બદલે આજે પ્રજાના પૈસાનો વેડફાટ કરી અને જે ખરેખર ઉપયોગી છે એવા ઓલામાં ઉપયોગ થતો નથી. ત્યારે શિક્ષણમાં તમે જુઓ કે આરોગ્યમાં જુઓ તો ખરેખર સ્કૂલ છે એ બાળકોને અને શિક્ષણ અને આરોગ્ય બંને કાયમ માટે ફ્રી હોવું જોઈએ, જેથી કરીને નાનામાં નાનો વ્યક્તિ પણ ભણી શકવો જોવે. એ તે રીતે જો આ ટેક્સ જો બચાવવામાં આવશે તો નાના માણસોને ફાયદો થશે, તો ભણશે તો આગળ વધશે અને આરોગ્યમાં કોઈના ઘરે કંઈ કહીને નથી આવતું દવાખાનું, જેથી કરીને એ ફાયદો થશે. તો આજે કોન્ટ્રાક્ટરોને અને મહાનગરપાલિકાના અધિકારીઓને જ્યારે આ મલાઈ મળતી હોય તો પહેલાં માટે તોડી અને પછી પાછો ડામર રોડ બનાવશે તો એ ખર્ચો પણ વધશે. તો ખાસ અહીંના ધારાસભ્ય અને બોરતળાવ વિસ્તારના કોર્પોરેટરને ખાસ મારે કહેવાનું કે કે આ આવો પ્રજાનો પૈસાનો વેડફાટ ન થાય તો સારું.